એમએસ મોટર્સ પાલેજ. હું એમએસ મોટર્સના માલિક સંદીપ પટેલ. મારા માનવતા ગ્રાહકોને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ અને નવું વર્ષ મારા ગ્રાહકોનું સુખ, સમૃદ્ધિ, સુખમય રહે એવી ભગવાન પાસે પ્રાર્થના. અને હું પણ એવું કહું છું કે આવનારા વર્ષોમાં અને ચાલુ વર્ષમાં કસ્ટમરને સારામાં સારી સર્વિસ મળે એવી ભગવાન પાસે પ્રાર્થના અને મને શક્તિ મળે. અને જે પણ મને પાછલા વર્ષોમાં ગ્રાહકોએ જે પ્રેમ ભાવ અને મને એમએસ મોટર્સને જે વિકાસ કર્યો છે એ બદલ દરેક કસ્ટમરને એમએસ મોટર્સના એમને ખૂબ ખૂબ દિલથી આભાર.
You very much.